ભલે ધારાસભ્યો હોય, ભલે કોર્પોરેટરો હોય, ભલે જિલ્લા તાલુકા પંચાયતના સભ્ય હોય, પણ છ મહિના પછી આ પાર્ટી એવી સ્ટેજે હશે કે સેંકડો જિલ્લા પંચાયતના સભ્યો હશે, હજારો તાલુકા પંચાયતના સભ્યો હશે, હજારો કોર્પોરેટરો હશે. એમાં તમે નહીં બન્યા તો વાંધો નહીં, એના કરતાંય વધારે સંગઠનવાળાનો ચાલશે. હું ફરીથી ખાતરી આપું છું સાહેબ, તમારે એને જીતાડવાના છે. ભલે દુશ્મન બેઠો હોય, તમને ન ગમતો એને ટિકિટ મળી હોય, પણ તમારે લાંબુ લક્ષ્ય જોવાનું છે, ટૂંકું નથી જોવાનું. એટલું સંકલ્પ કરવાનો છે કે તમારે જે જે લોકો જીતાડવામાં મદદ કરી હશે એ કહેશે ને એમ કામ થાય. એટલે ભલે હજારો આવશે. આજે મને ખબર છે મિત્રો, મને તો દેખાય છે, ઈશ્વરની કૃપા છે. આજે તારીખ છે ત્રણ નવેમ્બર બે હજાર પચીસ. આજે તમે લખીને જાઓ, ત્રણ નવેમ્બર બે હજાર છવ્વીસ સુધી જો તમને તમારા ગામ, શહેર, તાલુકામાંથી સામેથી જો એમ ન કહેવા આવે કે આમ આદમી પાર્ટી બહુમતીથી, ભારે બહુમતીથી સરકાર બનાવે છે, એવું ન કહે તો ઈસુદાન ગઢવી નો જૂતું તમારું સાહેબ, તમારું મારું માથું તમારું જૂતું. આ એટલી કોન્ફિડન્સથી એટલા માટે કહું છું, જે રણનીતિથી આપણે જઈએ છીએ ને, કોઈના બાપની તાકાત નથી કે રણનીતિથી ચાલીએ. અને એના માટે આ કિસાન મહાપંચાયત કરી, પછી આપણે નક્કી કર્યું છે કે આનાથી અટકવાનું નથી, આપણે બીજી આઠ કિસાન મહાપંચાયત કરીએ છીએ. કેટલી? આવી ને આવી આઠ કિસાન મહાપંચાયત નવ તારીખે બે છે, એક ચૈતરભાઈના વિસ્તારમાં છે અને એક જામનગરમાં આપણે કરીએ છીએ નવ તારીખે કિસાન મહાપંચાયત, ખેડૂતોને ન્યાય અપાવવા માટે. અગિયાર તારીખે ગીર સોમનાથમાં છે, અગિયાર જ છે, અગિયાર તારીખે ગીર સોમનાથ કોડીનારમાં છે, જ્યાં મારા ખેડૂતોના પાથરા તરી રહ્યા છે. અને તમે વિચાર કરો, કાલે એક ઉચ્ચ અધિકારીનો મને ફોન આવ્યો, મને કે ઈસુદાનભાઈ, ભાજપ એટલી તમારાથી ડરી ગઈ છે કે રાહત પેકેજ આપે છે. તો અમારે હવે રાહત પેકેજ નથી જોતો, અમારે દેવું માફ જોઈએ. અમે પણ અમારી કંઈક તો પછી ક્યારેક તો દેખાડીએ કે ન દેખાડીએ ભાઈ? તો આજે જ એમણે, મેં વિડીયો અત્યારે જ બહાર પાડ્યો છે, સરકાર પાસે માંગ કરતો, એમણે મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર છે એને નક્કી કર્યું છે, કમિટી બનાવી છે કે મહારાષ્ટ્રના ખેડૂતોના દેવા માફ કરીશું. તો આપણો જ ગઈકાલે મારે ભાણવડમાં જ મિત્રો કરશનભાઈ આહિર, જેમણે આપઘાત કરી લીધું ખેડૂતે, જેમણે લોન લીધેલી હતી બેંકમાંથી, ઈ લોન ભરપાઈ કરી શકે એમ ન હતા. પછી પત્નીના ઘરેણા મૂક્યા, ઘરેણા મૂકીને લોન લીધી, એ પણ ભરપાઈ કરી શકે એમ નહોતા. એમણે ચારે બાજુથી ફોન આવતા હતા અને છેલ્લે એ માણસે જીવન ટૂંકાવી દીધું. સાહેબ, કલ્પના કરો કે ખેડૂતે કેટલા દિવસ ખેતરમાં ચક્કર મારી હશે, કેટલા દિવસ એકલો એકલો રડ્યો હશે, દીકરા દીકરીના છેલ્લે છેલ્લે મોઢા જોયા હશે. એણે એણે એવું જોયું હશે કે હું મારી દીકરીમાંથી હવે નીકળી જવાનું છું કાયમી. એમણે જોયું હશે કે મારો દીકરાને છેલ્લી વખત છૂતો જોઈ લઉં, અને પછી એણે આપઘાત કર્યો હશે. એમને એમ નહીં કર્યો હોય. એના માટે તમારે મારે લડવાનું છે સાહેબ. કલ્પના કરો એની, બે ઘડી કલ્પના કરો કે ઈ છેલ્લે મૃત્યુ મરવા જતા હશે તો એને પરિવારના મોઢા જોયા હશે ને પરિવારને ખબર નહીં હોય કે મારો બાપ છેલ્લી વાર મને જોવા આવ્યો છે. આના માટે લડવાનું છે આપણે, આના માટે આપણે જીવ આપવાનો છે. એટલે ક્યાંય ટિકિટોનો આમ થાય, ક્યાંક એમ થાય, તો એમાં ક્યાંય પડતા નહીં. આપણી રણનીતિ પ્રમાણે ચાલજો. આ ભાજપને ઉખેડવી શકવી સહેલી છે, કોઈ અઘરું કામ નથી, પણ એકતા દેખાડવાની છે. અમે બધાએ સંકલ્પ લીધો છે, કોઈએ કાંઈ ભાઈ બીજું આડું અવળું વિચારવાનું નથી. જ્યાં સુધી સરકાર આવે પછી નક્કી કરી લે હું બધું, બરોબર કે નહીં? હા, અહીંયા કોંગ્રેસ વાળી નથી કરવાની ભાઈ, આપણે વિસાવદર વાળી કરવાની. તો મારું કહેવાનું એ છે કે એક જ લક્ષ્ય રાખો. તાલુકા જિલ્લા પંચાયતમાં અત્યારે છેલ્લી વાત કહી દઉં, આપણે ચાલીસ ટકે ઊભા રહીએ છીએ. અને આઈબી નો રિપોર્ટ આવ્યો તમને ખબર છે કેટલાનો આવ્યો? પંચ્યાસી સીટ ભાજપની છે એવું કે છે. તો મેં પછી આઈબી વાળાને ફોન કર્યો, મારા તો મિત્રો છે સાહેબ, કસમથી કહું છું, એણે કીધું કે ઈસુદાનભાઈ અત્યારે તમારી સીટો સિત્તેર આવે છે, અત્યારે સિત્તેર આવે છે. આ નાની સૂની વાત નથી. આઈબી એણે એવું કીધું પેલા ને કે ભાઈ તમે લખો પંચ્યાસી એનો વાંધો નથી, પણ આમ આદમીની સિત્તેર ન લખતા. પણ તમને ખબર હોવી જોઈએ કે ન ખબર હોવી જોઈએ ભાઈ, અમે બેઠા છીએ તમને ખબર પહોંચાડવા માટે. આપણી અત્યારે સિત્તેર આવે છે અને હજી તો શહેરોમાં ઘૂસ મારવાની બાકી છે. એને એમ છે કે શહેરોની સાઠ સીટો અમારી ફિક્સ છે, પણ એવું નથી. શહેરોમાંથી પણ એનો ક્યારે ઘડો લાડવો કરી નાખીશું ને એને ખબર પણ નહીં પડે. હા, અને એ તમે જુઓ ભાઈ, પાર્ટીમાં આપણે છ મહિનામાં, કાલે મેં જર્ની કીધી હતી, કેટલી સ્પીડમાં જઈએ જઈએ છે કે નહીં? તમને નહીં, અમને હુવા નથી દેતા કોઈ. ગોપાલ રાયજી પછી મારે આજે બધું થઈ ગયું, હજી તો અહીંયા મિટિંગો હતી તો ઘણી ચાર તારીખે પાછું જવાનું, ગોપાલભાઈને આમ જવાનું, ચૈતરભાઈને આમ જવાનું, હેમંતભાઈને આમ, કોઈને કાંઈ સમજ નથી. એટલે ઘરવાળીઓને કહી દીધું છે આપણે લખી અત્યાર સુધી બહુ ભાઈ ડખા ડખી, બરોબર કે નહીં? હા, નહીં તો પરિવાર જ પાછું નડે.
અહીંયા આમ થયું ને ત્યાં થયું ને ફલાણું થયું ને આ તો હું જેલમાં વયો ગયો તો તમારે અહીંયા બીજું ભાષણ કરવું પડે. અમને સારું થયું રોકી લીધો. અમે સાગરભાઈ ગયા હતા, ગોરીબેન ને વચ્ચે પકડી લીધા સામતભાઈ. પણ છેલ્લી વાત કે એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છે, તો એક નંબર લખો તમે.